અખુરથ સંકષ્ટી ચતુર્થીનું વ્રત. હિન્દુ કેલેન્ડર પ્રમાણે અખુરથ સંકષ્ટી ચતુર્થીનું વ્રત માગશર મહિનાની વદ પક્ષની ચતુર્થી તિથિએ રાખવામાં આવે છે. આ દિવસે ભગવાન ગણેશની પૂજા કરવાની સાથે વ્રત રાખવાની પરંપરા છે. દિવસભર ઉપવાસ કર્યા બાદ સાંજે ચંદ્રના દર્શન કર્યા બાદ પૂજા કરવામાં આવે છે. એવું માનવામાં આવે છે કે આ દિવસે ભગવાન ગણેશની પૂજા કરવાથી દરેક દુઃખ દૂર થાય છે અને જીવનમાં સૌભાગ્ય, સુખ અને સમૃદ્ધિ રહે છે. આ સાથે સંતાનની ઈચ્છા પણ પૂર્ણ થાય છે. અખુરથ સંકષ્ટી ચતુર્થીની વ્રતકથા. માગશર ગણેશ ચોથ વ્રતની કથા અનુસાર એકવાર રાવણે સ્વર્ગના તમામ દેવતાઓ પર વિજય મેળવ્યો હતો અને એ જ સાંજે વાલીને પાછળથી જઈને પકડી લીધો. વાનર રાજા બલિ રાવણને તેના બાવડા નીચે દબાવીને તેને કિષ્કિંધા શહેરમાં લાવ્યા અને રમકડાની જેમ તેના પુત્ર અંગદને રમવા માટે આપ્યો. અંગદે રાવણને એક રમકડું માનીને તેને દોરડાથી બાંધીને અહીં ત્યાં ઢસડતો રહ્યો. આનાથી રાવણને અપાર પીડા થઈ. એક દિવસ રાવણે પોતાના દાદા પુલસ્ત્યજીને દુઃખી હૃદયે યાદ કર્યા. રાવણની આ હાલત જોઈ ઋષિ પુલસ્ત્યજીને ખબર પડી કે રાવણની આ હાલત કેમ હતી. તેને મનમાં વિચાર્યું કે જ્યારે દેવો, મનુષ્યો અને દાનવો અભિમાન કરે છે ત્યારે આવું જ થાય છે. પુલસ્ત્યજી ઋષિએ રાવણને પૂછ્યું કે તમે મને કેમ યાદ કર્યા? ત્યારે રાવણે કહ્યું, દાદા, હું ખૂબ જ દુઃખી છું. આ નગરવાસીઓ મને ધુતકારે છે અને હવે કૃપા કરીને મારી રક્ષા કરો. રાવણની વાત સાંભળીને પુલસ્ત્યજીએ કહ્યું, ગભરાઈશ નહીં, તને જલ્દી જ આ બંધનમાંથી મુક્તિ મળશે. તારે વિઘ્નનો નાશ કરનાર ગણેશજીનો ઉપવાસ કરવો જોઈએ. પહેલાંના સમયમાં ઇન્દ્રદેવે પણ વૃત્રાસુરના ત્રાસથી મુક્તિ મેળવવા માટે આ વ્રત રાખ્યું હતું. તેથી તારે પણ આ વ્રત અવશ્ય કરવું જોઈએ. પિતાની આજ્ઞા મુજબ રાવણે આ વ્રત ભક્તિભાવથી પાળ્યું અને પોતાને બંધનમાંથી મુક્ત કરીને રાજ્ય પાછું મેળવ્યું. માન્યતા અનુસાર માગશર માસની સંકષ્ટી ચતુર્થી પર ભક્તિભાવ સાથે આ વ્રત કરવાથી સફળતા મેળવે છે.